બધાયને મારા જય માતાજી. મારા ગાયેલા સારા લાગે તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. દોદળી નાથના હો નગાલખા પીર છે, દોદળી નાથના હો નગાલખા પીર છે, નગાલખા પીર છે ને અલબેલા હમીર છે, નગાલખા પીર છે ને અલબેલા અમીર છે, દોદળી નાથના હો નગાલખા પીર છે, દોદળી નાથના હો નગાલખા પીર છે. ભરવાડ ભાળી તમે આવ્યા અવતારી, ભરવાડ ભાળી તમે આવ્યા અવતારી, નકળંગ નિજાળી હો નગાલખા પીર છે, નકળંગ નિજાળી હો નગાલખા પીર છે, દોદળી નાથના હો નગાલખા પીર છે. કોઢ મટાડા તમે દુઃખ હટાડ્યા, કોઢ મટાડા તમે રોગો હટાડ્યા, માનવ બસાવ્યા હો નગાલખા પીર છે, માનવ બસાવ્યા હો નગાલખા પીર છે, દોદળી નાથના હો નગાલખા પીર છે. વાંજી અને પુત્ર આંધળાને આખ્યું, વાંજી અને પુત્ર આંધળાને આખ્યું, મળદા જગાડિયા હો નગાલખા પીર છે, મળદા જગાડિયા હો નગાલખા પીર છે, દોદળી નાથના હો નગાલખા પીર છે. ખારા પાણી મીઠા કર્યા હજારો વિઘન હર્યા, ખારા પાણી મીઠા કર્યા હજારો વિઘન હર્યા, બાવન દુવારામાં હો નગાલખા પીર છે, બાવન દુવારામાં હો નગાલખા પીર છે, દોદળી નાથના હો નગાલખા પીર છે. બિપિન બારોટ ગાય છે ને ગુરુ દયા થાય છે, બિપિન બારોટ ગાય છે ને ગુરુ દયા થાય છે, વાલાની વધાય છે હો નગાલખા પીર છે.